મહેસાણા તાલુકા પંચાયતમાં આવેલા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જોગાનું જોગ શનિવાર અને હનુમાન જયંતી હોવાથી ભક્તોનો એક અલગ જ આનંદ લેતા ભક્તો હવન પૂજા કરી ભક્તિ કરવામાં આવી. દેશમાં ભાઈચારો, સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી. તાલુકા પંચાયતના ટીડીઓ હરેશભાઈ ચૌધરી, રમેશભાઈ પંડ્યા, ચેરમેન તાલુકા પંચાયત સહિત તાલુકા પ્રમુખ કલ્પનાબેન પટેલ સહિત તલાટી અને તાલુકા પંચાયતના સદસ્ય અને સ્ટાફ હાજર રહ્યો હતો.
આપણું નામ?
રમેશભાઈ ગૌરીશંકર પંડ્યા, ચેરમેન, તાલુકા પંચાયત મહેસાણા.
આજનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એના વિશે શું કહેશો?
આજે યોગાનુયોગ શનિવાર છે અને હનુમાન જયંતિ પણ છે, એટલે અમે તાલુકાના અમે પદાધિકારી તથા સ્ટાફ, તલાટી મિત્રો બધાએ નક્કી કર્યું કે આજે હનુમાન જયંતિનો તાલુકા પંચાયતમાં મંદિર હતું, જેથી આપણે હનુમાનજીનો એક યજ્ઞ કરીએ અને આપણા દેશ માટે સુખાકારી થાય એવું એક આયોજન કર્યું છે.
આજના કાર્યક્રમમાં કોઈ મહેમાન તરીકે કોઈ પધારવાના હોય એવું કોઈ?
મહેમાનોમાં અમે માનનીય આપણા સંસદ સભ્યશ્રીઓ મયંકભાઈ, હરિભાઈ, ધારાસભ્યશ્રી મુકેશભાઈ, સુખાજીભાઈ તથા જિલ્લા ભાજપના પ્રમુખ મહામંત્રી શ્રી, તાલુકા ભાજપના પ્રમુખ મહામંત્રી શ્રી, અમારા સૌ તાલુકાના હોદ્દેદારો, એ બધાને અમે આમંત્રણ આપ્યું છે.